હેલો ટુ ફેમિલી, સ્વાગત છે તમારું વ્લોગના એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા ઓકે જશો ને આપણે પણ ઓકે જ છીએ. તો ફાઇનલી થઈ ગઈ છે આજ મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ. એટલે અમે એને ગુજરાત અમારી ભાષામાં ખીહર એમ કહીએ, તમે શું કહેતા હોય આપણને ખબર નહીં, એ કહેતા હોય, બાકી અમે દેશી ભાષામાં ખીહર એમ કહીએ છીએ. તો આજે ઉત્તરાયણ છે, પણ આપણે બધા તો પતંગને એવું ચકાવે છે, પણ આપણે એવું એટલી બધી ઈચ્છા નથી પતંગ ચકાવવાની આ વખતે, એટલે પતંગને એવું ચકાવવાનું નથી. ને અત્યારે લગભગ સાડા આઠ જેવો સમય થવા આવી ગયો છે ને કાકા એમ કહે છે કે મંદિર મસ્ત મજાની આરતી કરવાની છે ને ગ્રુપના સભ્યો દ્વારા એક મીઠાઈ વિતરણનો કાર્યક્રમ રાખ્યો, કેમ કે દર ઉત્તરાયણના દિવસે રત્નેશ્વર ગ્રુપ દ્વારા છે કે ગામમાં મીઠાઈનું અને પતંગોનું વિતરણ થતું હોય છે, પણ આ વખતે એવું વિચાર્યું છે કે બધા મંદિરેથી મીઠાઈનું વિતરણ કરે. તો થોડી વારમાં કાકા આરતી ઉતારશે, તો આરતીને હું તમને બતાવીશ. સરસ મજાની આ આરતી ઉતારવાની છે. અને બીજું કે શું કે મેં તમને હમણાં કીધું એમ કે મીઠાઈનું થોડું ઘણું વિતરણ કરવાનું છે, આપણે એટલું થાય એટલું યથાશક્તિ પ્રમાણે વિતરણ કરશે, તો એ તમને વિડીયોમાં બતાવીશ. તો વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો. બાકી ઉત્તરાયણ તો આપણે શું કહેવાય પતંગને એવું ચકાવવાનું નથી, બાકી આપણે લાડવા અને શેરડીનું બધું લેવા છીએ, ખાવાના છીએ. ને દિશાંતભાઈને હમણાં ડીજે વગાડવું બહુ ગમે છે, તો ડીજે એના હાટો વગાડવાનું છે. કા દિશાંતભાઈ? હવે દિશાંતભાઈ તો આવી દિશુ ડીજે એમ કે અમારે એમ અહીંયા ડીજે વગાડવાનું છે. ડીજે
હા કે નહીં?
ડીજે એમ કે ડીજે
હા હા.
અને ડીજે વગાડવું છે ભાઈ. તો હવે કાકા અહીંયા છે અને કહે છે તો જાણી લઈએ શું કહેવા માંગે છે. હાલો વિડીયો બનાવી દો ઠેઠ સુધી.
તો હેલો બધાને હેપી ઉતરાયણ. આજે ટૂંકીને ટચ માહિતી આપું છું, કારણ કે વલોગ વિડીયો પાછો આપણો જાજો થઈ જાય, કારણ કે આજે આરતી ઉતારવી છે, છોકરાઓને મીઠાઈનું વિતરણ કરવું છે, રત્નેશ્વર મહાદેવ જવું છે, ગૌશાળાની મુલાકાતે જવું છે. ટૂંકીને ટચ રત્નેશ્વર ગ્રુપ દ્વારા દર વર્ષે બહુ સરસ મજાનો આ કાર્યક્રમ ઉજવાય છે. તો આજે ટૂંકીને ટચ, કારણ કે ઘણીવાર એવો વિચાર આવતો હોય કે આપણે ખ્યાલ પણ ન હોય કે મકર સંક્રાંતિ કેમ મકર સંક્રાંતિ કેમ ઉજવવામાં આવે, ચૌદમી જાન્યુઆરીના દિવસે કેમ ઉજવવામાં આવે, એની ટૂંકી ટચ તમને માહિતી આપી દઉં, કારણ કે જાજો આપણે વિડીયો કરવો નથી. એટલે કે આજે મકર સંક્રાંતિ એટલે કહેવાય છે કે સૂર્ય છે એ મકર રાશિમાં આજે પ્રવેશ કરે છે. મકર રાશિમાં જાય એટલે મકર સંક્રાંતિ કહેવાય, અને સૂર્ય છે એ ઉત્તર દિશામાં જાય એટલે ઉત્તરાયણ પણ કહેવાય છે. આ દિવસે ખૂબ જ બની શકે તો તો લોકો રાશિ જેમની હોય છે એ ઘણું બધું દાન કરતા હોય. અને હું મારું પણ એવું કહેવું છે કે રાશિ જેની આવતી હોય ને એને આજે ખરેખર લકી દિવસ હોય છે. ધન રાશિ હોય, મકર રાશિ હોય, એ ખરેખર બધા દાન કરી શકે. બીજું એ કે આ દિવસે ઘણા બધા લોકો સરસ મજાનું સવારમાં વહેલા ઉઠી અને નાહી ધોઈ તૈયાર થઈ અને બાળકોને એટલું બધું દાન કરતા હોય છે. પછી અમુક લોકો છે એ લાડવામાં પૈસા સિક્કા મૂકીને પણ દાન કરતા હોય છે. અને આજે એક પવિત્રમાં પવિત્ર આજ કોઈ દાન કહી શકાય તો ગૌ માતાનું પણ દાન થતું હોય છે. લોકો ગાયોને સારો પણ નાખે છે, રોટલી પણ નાખે છે, એટલે કેટલીક બધા દાન કરતા હોય છે. અને આ દિવસે સરસ મજાની ભગવાનને મીઠાઈ ધરવા માટે, એટલે કે જે તેલનું મહત્વ હોય છે એ તો તલ સાંકળી છે, માંડવી પાક છે, પછી ખાસ કરીને આજે દૂધ પાક અને પૂરી પણ ભગવાનને ધરવી જોઈએ, કારણ કે ભગવાનને પ્રિય છે, પ્રિય એ પણ મીઠાઈ જમાડવી જોઈએ. તો જાજુ કહેતો નથી, મકર સંક્રાંતિ વિશે તમે જાણી લીધું છે કે મકર સંક્રાંતિ રૂપમાં યાદ રાખજો, મકર સંક્રાંતિ એટલે શું અને શું લેવામાં ઉજવવામાં આવે એ ખાસ કરીને યાદ રાખજો. એટલું જ યાદ રાખજો કે સૂર્ય છે એ મકર રાશિમાં પ્રવેશ કરે એટલે મકર સંક્રાંતિ કહેવાય, અને સૂર્ય છે એ ઉત્તર દિશામાં પ્રયાણ કરે એટલે ઉત્તરાયણ કહેવાય. હેપી ઉત્તરાયણ. ઓમ મિત્રાય નમઃ.
તો આ શું કે ઉત્તરાયણ છે એટલે બધા સૂર્ય શું છે સૂર્ય નમસ્કાર કરે છે.
બંને પગ એક સાથે રાખી સીધા ઉભા રહો. ઓમ રવૈ નમઃ. ઓમ સૂર્યાય નમઃ. ઓમ ભાનવે નમઃ. ઓમ ખગાય નમઃ. ઓમ હિરણાગર્ભાય નમઃ.
હાલો ભાઈ, આવો બધાય. હલો. તો ભાઈ તો અત્યારે અમારે શું કે મીઠાઈ વિતરણનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. અત્યારે બાળકો વધારે આવ્યા નથી, લાઈટ આવ્યા નથી. અમારે વિજયભાઈ, કાં વિજયભાઈ મજામાં?
મજામાં ભાઈ.
હા, મીઠાઈ વિતરણ શું કહે બિસ્કીટ છે ને રામાપીર બાપાની પ્રસાદીનું છે, આરતીનું કીધું છે આપણે. તો આ રીતની લાઈન થઈ ગઈ છે. તો આ અમારે પિયુષભાઈ
અમારે છોકરા હાટું લેવા જવું હોય ને અમારે લાઈનમાં રહેવું પડે.
એવું છે એ હાટું એમને.
ઢીકલો ઢીકલો થઈ ગયો, દીસો થઈ ગયો, વેબો થઈ ગયો, વેબલો
આમાં દિશુભાઈ, આમાં દિશુભાઈ જરા દિશુ આયા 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 દિશનભાઈ આયા લો આમ.
વેબો દીસો થઈ ગયો.
તારા બિસ્કુટ લીધું તમે?
દેખાડ આમ જો દેખાડ ઇધરું કે
આયા આયા શું કરવાનું છે તમારે? પતંગ સકાવવાનું છે?
હા કે
પતંગ સકાવી? હા હા પાડે પતંગ સકાવી એને. હાલો કાંઈ વાંધો નહીં, કાકાની બધે જવાનું છે, વિડીયો પછી આગળ બતાવીશ. ચાલો બીજું હું તો
પતંગ ચકાવવાની બહુ મજા આવે છે, બહુ મજા આવે છે.
દેખાડો જવા આગળ એક કાપી છે, આગળ બીજી કાપવાની છે.
પતંગ આમ આમ થીર સકે પછી કઈ ઘટે નહીં.
ના માર ચાલી
કાપ્યું છે એમ તો કે
કાપો કાપો એમ કે
કાપ્યું એમ તો કે આમ અહીંયા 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 બધું કાપ્યું એમ કે અહીંયા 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 આ ભાઈને આ ભાઈને આમ ના
એ એમાં કાપ એ એ ઉતારો પાછું ઘડીક ચકાવા દે.
ઉભા રહો ઘડીક
ખમા કાપી નાખી કા પાછું નહીં જાય કાપડી જાય.
હાલ હાલ ખેંચી જાઓ.
પછો ડોક્ટર
ઓછી ચડે ને એટલે લઈ જ લેતો હેઠેલી મૂળમાંથી હમણાં
ઓલો ભાઈ સકાવે ને એ ઉપર લેવાનું છે ડાયરેક્ટ અંદર સકાવે ને મુનાન ઘેરે
એ જો જો ભાઈ, વિડિયો ચાલુ થઈ ગયો.
અને સકવા દે બિચારા.
મહેશ ગાંગી છે પડ્યા ભાઈ, મહેશભાઈ ખીચે ગાંગી છે પડેલા છે. આમ પકડો તો થીર.
અને વી તો બે પતંગ ફાડ નાખી, મેં એક કાપી
હાલા કિશોર કાકા, કાકા ઓય,
છોકરો હાથમાં લે.
સકાવે
હાલો હાલો, એ કિશોર કાકા.
આવા જા આવા જા.
સમજો હમણાં
તો હવે ફાઇનલી આપણે રત્નેશ્વર પહોંચી ગયા છીએ અને કબૂતરાને શરણ નાખવા માટે આવ્યા છે.
કબૂતરા લીધા છે આગળ.
ગ્રુપના સભ્યો તો આટલા લોકો છે,
રેડી ભાઈ
વિજયભાઈ છે, મુનાભાઈ છે, ભાલિયાભાઈ છે, ઘુઘાભાઈ છે, ધનજીભાઈ છે. તો અહીંયા કબૂતરોને શરણ નાખવા માટે આવ્યા છે. દર વર્ષે કબૂતરોને શરણ નાખવા માટે મારા ગ્રુપ દ્વારા આવતા હોય છે. હું વિજયભાઈ કહો?
બધું ના સર નાખવા ઉત્તરાયણ છે કે આજે દર વર્ષે રત્ન ગ્રુપ આવે જ છે.
હમ
અને પાછળ દેવાનું છે તો જ ઓલો ઓલા
આ તમારે આખું મેદાન છે કે કબૂતરા છે ભરચક થઈ જાય છે, પણ અત્યારમાં કબૂતરા ઓછા છે.
સરસ. હા, શરણ નાખીએ એટલે
હા, સવારમાં વહેલી સવારમાં ટૂંકમાં વધારે હોય છે. તો ખાસ કરીને એ પણ જણાવી દઉં કે પહેલા તો આ સ્થળ છે એ જોવા લાયક અને દર્શન લાયક છે. રત્નેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે મહુવાથી કોટડા રોડ ઉપર દયાળ ગામમાં દરિયા કિનારે એક જોવા લાયક સ્થળ. અને જેને કેવું એને મળતું આવે છે અમરનાથને અમરનાથને મળતી ગુફા આવે છે. અહીંયા દર્શન પણ તમે ઘણા બધા કર્યા છે, કારણ કે મોટા મોટા. પણ આ રત્નેશ્વર ગ્રુપ દ્વારા દર વર્ષે શરણ નાખવામાં આવે છે, છોકરાઓના મીઠાઈનું વિતરણ કરવામાં આવે છે. હજી પણ ગૌશાળાની મુલાકાતે જવું છે, પણ અવશ્ય આ રત્નેશ્વર મહાદેવના સાનિધ્યની એકવાર જરૂરથી મુલાકાત લેજો અને રત્નેશ્વર ગ્રુપની પણ મુલાકાત લેજો કે કેવા અનેક એના કાર્યો જે કાર્ય રીત કાર્ય કાયમિકા ગ્રુપ છે એ કાર્ય કરે છે. નાખો નાખો. હા, ચોખા રાખવા છે અમને બાસ્કો મૂકવો છે. હા, જો એમ નહીં ફોટો આવી જાવ.
રત્નેશ્વર થી કબૂતરાને સાઈડ નાખીને હવે અમે કોટડા નિશા કોટડા ગૌશાળામાં જઈએ છીએ સારા માટે.
સરસ મજાની ગાય માતાને એટલે કે ગૌશાળાની મુલાકાતે જવું છે અને અમારે ત્રણે જવું અહીંયા લોકો છે. લગભગ આ ત્રણે છે પાંચ વાગ્યાના ઉઠી ગયા છે, નાહી ધોઈ અને આરતી બારતી કરીને પાછા હવે રત્નેશ્વર થી જઈ રહ્યા છે ગૌશાળા.
તો ભાઈ નિશા કોટડા ગૌશાળાએ પહોંચી ગયા છીએ. ઘણો બધો ખાસ સારો છે ને, અમે અહીંયા મુલાકાત કરી પછી આગળ બતાવીએ. જોરદાર ગૌશાળા છે.
તો આજનો વિડીયો આપણે એન્ડ કરવા જવો છે. એ પહેલાં અમારું રત્નેશ્વર ગ્રુપના લગભગ સભ્યો બધા હાજર નથી, પણ જે કાંઈ હાજર હતા એ અમારી યથાશક્તિ પ્રમાણે આજે દાન કર્યું છે. સવારમાં તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકશો, કારણ કે અમારે મંદિરે બાળકોને મીઠાઈનું વિતરણ કર્યું, સરસ મજાની રામદેવ પીર બાપાની આરતી ઉતરી. ત્યારબાદ દર વર્ષે રત્નેશ્વર મહાદેવના મંદિરે જઈ અને ચકલાઓ માટે, કબૂતરાઓ માટે શરણ નાખીએ છીએ. અને એક ગૌશાળાની પણ મુલાકાતે ગયા નિશા કોટડા, ત્યાં પણ અગિયારસો રૂપિયાનું દાન કર્યું. અને એ પણ વિડીયોના માધ્યમથી કહું છું કે ત્યાં જે કોઈથી દાન થાય એ દાન કરજો. બાકી મકર સંક્રાંતિ વિશે આપણે બહુ ઝાઝું જાણતા નથી. સવારે મેં એવું કીધું કે ભાઈ સૂર્ય છે એ મકર રાશિમાં જાય એટલે મકર સંક્રાંતિ મકર સંક્રાંતિ કહેવાય. અને ઉત્તરાયણ એટલા માટે કહેવાય છે કે જે સૂર્ય છે એ ઉત્તર ઉત્તર દિશામાં તરફ પ્રયાણ કરે એટલે ઉત્તરાયણ કહેવાય છે. બાકી અમારે આપણે બળુભાઈ પાસે બે શબ્દ સાંભળી, બે શબ્દ મકર સંક્રાંતિ વિશે સાંભળી અને આપણે વિડીયો આજનો અહીંયા એન્ડ કરશું.
ઝૂમ ઝૂમ કરજે, ઝૂમ કરજે.
આવો બળુભાઈ, આવો બળુભાઈ. કારણ કે અમારા જૂના પ્રમુખ અને આમ તો આ બધા અમારા કાર્યકર્તા જ છે. જુઓ સવારના પાંચ વાગ્યા ઊભા થઈ ગયેલા.
ભાઈ, આમ તો છેલ્લા બાર વર્ષથી કાર્યરત એવું રત્નેશ્વર ગ્રુપ ઘણા ટાઈમથી મકર સંક્રાંતિના દિવસે મીઠાઈ વિતરણ તેમજ પતંગ વિતરણ એવું બધું કરતું આવ્યા છીએ આપણે.
ઝૂમ મરાઈ દે.
પણ આજે મકર સંક્રાંતિના દિવસે જે કાંઈ દાન કરીએ તેનું હજાર ગણું પુણ્ય મળે એવું કહેવામાં આવે છે. આપણા વડીલો એમ કહેવાય કે વર્ષોથી આપણે જ્યાં સમજવા શીખ્યા ત્યારથી કે આજે લોકો ગાયોને સારો નાખતા હોય છે, કબૂતરોને શણ નાખતા હોય છે, પક્ષીઓને, જેથી કરીને પક્ષીઓ આકાશમાં ના ઉડે અને આજનો દિવસ એને નીચે શણ મળી રહે, જેનાથી દોરીથી એને ઈજા ના પહોંચે. પણ મારું કહેવું તો કે કેવું છે કે માત્ર મકર સંક્રાંતિના દિવસે જ નહીં, આજે તો ઘણા લોકો દાન કરતા હોય છે, એટલે આજે ગાયોને કદાચ ઓછો સારો નાખીએ કારણ કે બગાડ પણ વધારે થતો હોય, પણ આપણે રોજ માટે પણ કંઈક આવું કરી શકીએ એવો પ્રયાસ કરવા ઈચ્છીએ છીએ અમે. તો અમારા રત્નેશ્વર ગ્રુપની જે ચેનલ છે એની અંદર, આ તો ધનજીભાઈની જે પર્સનલ ચેનલ છે એની અંદર કદાચ વિડીયો આવશે, પણ અમારા રત્નેશ્વર ગ્રુપની જે ચેનલ છે એની અંદર પણ આપણે આવા સેવાકીય પ્રવૃત્તિના વિડીયો આગળ મૂકવાના છે કે જે કોઈ જરૂરિયાતમંદો હોય એની જરૂરિયાત પૂરી પાડનારા વિડીયો, જે રીતે પોપટભાઈ ફાઉન્ડેશન, ખજૂરભાઈ, કારણ કે આપણે એની જેટલું વિશાળ કાર્ય તો નહીં કરી શકીએ, પણ નાનાથી શરૂઆત કરી અને કંઈક સેવાકીય પ્રવૃત્તિ કરવાની ટ્રાય કરીશું. બાકી મકર સંક્રાંતિની સર્વ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ અને આવી રીતે સેવા કરતા રહેજો.
અને રત્નેશ્વર ગ્રુપમાં હવે રેગ્યુલર વિડીયો
અને કહેવત છે ને, આપણી તો કહેવત છે કે કર ભલા તો હોગા ભલા, ઉસી ઉડાન કે પંછી.
હવે ઉપર ભગા ભગત ભગત પાંચ કાઢ બધો વી આવે ફોટો ઓલો મૂકવાનો વી આવો પછી ભાઈ. હવે બોલો ભાઈ તારા.